કીજો કામ હવે તમારે શું કરું છે કોને મારે એક બાજવાનું છે મારે નથી કે કરવાનું ગાડી પડી આપણે લડી લીશું બે ભાઈ મિત્રો હું છું તમારો કોણ સોલંકી અને આપણે વાત કરીશું દેવાત કોને તો દેવાત કોનો નવો કોલ રેકોર્ડિંગ આવી ગયું છે તો તમે જો પૂરું કોલ રેકોર્ડિંગ સાંભળજો તો તમને સાંભળવાની ખૂબ જ મજા આવશે અને જો અમારું આ કોલ રેકોર્ડિંગ ગમે તો વિડિયો લાઈક સબસ્ક્રાઇબર અને શેર કરી નાખજો તો જોવો હવે આ કોલ રેકોર્ડિંગ જો ભાઈ અને આ ગાડીનો કાચ ફોડ્યો પછી મારે કલાક કદાચ મોડું છું મેં તમને પૈસા નક્કી નથી થયો ખબર કે આટલા પૈસા ઉલે છે સંબંધ માં મેં હા પાડી અને તમે ગાડી આડી ઉભી રાખી ગાડી ને ચાવી લેલી હતી જો હું એવું કૃત્ય કરતો હોય ને તો

ધુવરાકડા ભગવતસિંહ કાઢી નાખો ટોલ નાખીને આબરુ તમે અત્યારે તમે તો મારું શું કર્યું અરે હું કલાક મોડો પડ્યો મે તમારી આવ્યું મેં ખાધું તમારું બટકું હું હલકો થોડો છું અને કલાક મારે મોડું છે તમારે એમ કેવાનું જો વાટે બેઠો આવો ગમે એટલા ફોન કર્યા તમે પણ હું ગાવા બેઠો તો માતાજી ના મારી છોકરા ની મારા ખોલામાં હતો મેં નીકળીને ફોન કર્યો દોઢસો દોઢસો ગાડી આખું છું ડિફેન્ડર મેઘરાજ ફોન આવ્યો તો કીધું મેં ભાઈ હું પહોંચું છું પતિજું કામ હવે તમારે શું કરું છું મારે એક બાજવાનું છે મારે નથી ક્યાં કરવાનું ગાડી પડી આપણે લડી લીશું ભાઈ ભાઈ માર